નમસ્કાર મિત્રો મિત્રો હું તમારા બધાનો દોસ્ત, તમારા માટે સારામાં સારી એક તબેલાની ભેંસો, બીજી અલગથી ભેંસો, ઓરિજિનલ ગીર ગાયો, એચએફ ગાય અને ઘણું બધું લઈને આવ્યો છું. વિડીયો આખો જોજો, શાંતિથી જોજો, દરેક માહિતી તમને આપવાનો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, ચેનલ પર નવા છો, ચેનલ પહેલી વાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જે લોકો વિડીયોને ખાસ કરી લાઇક કરે છે એમનો ખૂબ ખૂબ આભાર. વિડીયોને ખાસ કરી લાઇક કરજો મિત્રો. હવે આ ભેંસો વેચવાની છે, બધી જ ગેરંટીવાળી અને સારી ભેંસો છે મિત્રો. તાજી વિવાયેલી ભેંસો છે. એક બે ભેંસો એક બે દિવસમાં ગાભણ છે, વિવાઈ પણ જશે, બે દિવસની કાચી છે. તમે જોઈ શકો છો, બધુંની કટ અને કન્ડિશન તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. સારામાં સારી ભેંસો છે અને બહુ ગેરંટી અને વ્યાજબી કિંમતવાળી છે. જો તમને ગમતી હોય, તમારે લેવી હોય તો તમે લઈ શકો છો. તમને એક એક ભેંસ અલગથી બતાવીશ. જો પસંદ હોય, લેવી હોય તો એમનો એક નંબર આપેલો છે, તેની કિંમત પણ કહીશ. દરેક ભેંસ અલગ અલગ રીતે બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ મિત્રો. આ બધી ભેંસો માલિકે વેચવાની છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ જેટલી ભેંસો છે અલગ અલગ રીતે. આ બધી ભેંસો વેચવાની છે. ભેંસો છે એમાં પહેલા વેતરની, બીજા વેતરની અને ત્રીજા વેતરની ભેંસો છે. વિવાઈ ગયેલી ભેંસો છે અને કાચી પણ ભેંસો છે. જો તમને જેવી ગમે એવી તમે લઈ શકો છો. સાથે સાથે ગાય પણ વેચવાની છે, એ પણ જો તમારે લેવી હોય તો તમે એ પણ લઈ શકો છો. હવે તમને અલગથી ભેંસ બતાવીશ. જો ભેંસ અને ગાય કે જે તમને ગમે એ તમે ખરીદી શકો છો. સારામાં સારી અને ગેરંટીવાળી છે. એક ગાડી ભેંસ જોઈતી હશે તો પણ ત્યાંથી મળી જશે તમને. ટ્રાવેલિંગનું પણ કરી આપવામાં આવશે, ગાડીનું સેટિંગ પણ કરી આપવામાં આવશે અને સારામાં સારી ભેંસો અહીંયા વેચવાની છે. જો તમારે આ ભેંસો લેવી હોય તો એમનો મોબાઈલ નંબર પણ આપેલો છે, સરનામું પણ આપેલું છે. એક એક ભેંસ જોજો, એની કિંમત પણ છે. સારામાં સારી ભેંસો વેચવાની છે. આ બધી જ ભેંસોની કિંમતની અંદર વાત કરીએ તો મિત્રો, પહેલા વેતરની છે, બીજા વેતરની છે, ત્રીજા વેતરની છે. બધાની કિંમત અલગ અલગ રીતે મૂકવામાં આવેલી છે. પણ અહીંયા ભેંસો તમને જે દેખાઈ રહી છે, ભેંસ પંચાવનથી લઈ સાઠ, સિત્તેર ને એંસી હજાર સુધીની અંદર ભેંસો છે. અલગ અલગ રીતે તમને જે રીતના યોગ્ય લાગે એ રીતના મળી જશે મિત્રો, જેવી ભેંસ લેવી છે તેવી. પણ મેં કીધું એમ વિડીયોને ખાસ કરી લાઇક કરજો અને જે લાઇક કરે છે એમનો ખૂબ ખૂબ આભાર. ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. બેલ આઇકોન ચાલુ કરવાનો બાકી હોય તો બેલ આઇકોન ચાલુ કરી દેજો, જેથી કરી રોજ વિડીયો મૂકીએ વિડીયો તમારા સુધી પહોંચી શકે, સબસ્ક્રાઈબ કરેલી હોય તો. મિત્રો, તમે જોઈ શકો છો આ ભેંસો અલગ અલગ છે. કોઈ ભેંસ નીચે હાલમાં ચાર લીટર, પાંચ લીટર, છ લીટર, સાત લીટર દૂધ ટાઈમે હાજરમાં છે. તમે બે ટાઈમ દોઈ શકો છો, પછી ત્યાંથી ખરીદી શકો છો ફૂલ ગેરંટી સાથે. યુટ્યુબ પણ એની ગેરંટી લે છે. સારા માણસો છે અને વેચવાની છે. જો તમને ગમતી હોય, આ ભેંસો લેવી હોય તો એકદમ સારામાં સારી અને બહુ વ્યવસ્થિત સર ભેંસો વેચવાની છે. જેવી જોઈએ એવી ભેંસ તમને ત્યાંથી મળશે. પંચાવન, સાઠ, સિત્તેર, પાસઠ, એંસી અને બહુ વ્યાજબી કિંમતે એકદમ સસ્તી અને સારી ભેંસો છે મિત્રો. ગામ ધાનેરા, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા. આઠ જેટલી ભેંસો છે. પંચાવનથી લઈને એંસી હજાર સુધીની ભેંસો ત્યાં તમને મળી જશે. અહીંયા એમનો મોબાઈલ નંબર પણ આપવામાં આવેલો છે, જે નવ્વાણું એક તેત્રીસ વાળો એમનો મોબાઈલ નંબર છે. આ યુટ્યુબનો નંબર છે કે તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો તમે આ ગાય ભેંસનો વીડિયો બનાવી વોટ્સઅપથી આ નંબર ઉપર મોકલી શકો છો મિત્રો. એના પછી બીજી કેટલીક ભેંસો વેચવાની છે એની વાત કરું તો એકદમ સારામાં સારી બંની નસલની બહુ વ્યવસ્થિત સર ભેંસ વેચવાની છે. તમે જોઈ રહ્યા છો ટાઈમે આઠથી દસ લીટર દૂધ કરવાની કેપેસિટીવાળી આ ભેંસ અને સારામાં સારી ભેંસ છે. જો તમને ગમતી હોય, તમારે આ લેવી હોય તો લઈ શકો. એની સાથે એક બીજી પણ ભેંસ છે. બે ભેંસો એક માલિકને વેચવાની છે. એના પછી પણ ઘણી વ્યાજબી અને સારી અને બહુ વ્યવસ્થિત ભેંસો પણ વેચવાની છે. વિડીયો આખો જોજો, વિડીયોમાં દરેક ભેંસ બતાવવાનો પ્રયત્ન કરીશું મિત્રો. વિડીયો શેર કરજો મિત્રો અને લાઇક કરી દેજો ખાસ કરીને. તમે જોઈ રહ્યા છો બની નસલની સારામાં સારી આ ભેંસ વેચવાની છે. આઠ દસ લીટર દૂધ કરવાની કેપેસિટીવાળી. આ પણ એક બહુ સારામાં સારી સારી નસલની ભેંસ છે. આ પણ વેચવાની છે. બંને ભેંસો વેચવાની છે, એક જ માલિકની છે. વધારે માહિતી માટે એમનો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બંને ભેંસોની કિંમતની વાત કરીએ મિત્રો તો કિંમત એક લાખ ને સિત્તેર હજાર રૂપિયા મૂકવામાં આવેલા છે બંને ભેંસોના. પણ સારી ભેંસો છે અને બહુ વ્યવસ્થિત સર છે. જો તમને આ ખરીદવી હોય તો તમે આ ભેંસો પણ ખરીદી શકો છો મિત્રો. સારામાં સારી અને બહુ વ્યવસ્થિત સર અને ગરાઉ ભેંસો છે. બંને સારામાં સારી છે. જો તમને આ બંને ગમતી હોય તો એક લાખ ને સિત્તેર હજારની અંદર તમે બંને લઈ શકો છો. ગામ જામડા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. કિંમત એક લાખ ને સિત્તેર હજાર રૂપિયા. અહીંયા એમનો મોબાઈલ નંબર આપેલો છે, એની ઉપર કોન્ટેક કરી શકો છો. સારા માણસ અને વ્યાજબી કિંમતવાળા છે, બહુ વ્યવસ્થિત ભેંસ આપશે. એના પછી એક આ ભેંસ પણ વેચવાની છે. અઠવાડિયાની વિવાઈ ગયેલી આ ભેંસ છે, વેચવાની છે. હાલમાં ટાઈમે પાંચ લીટર દૂધ છે, દિવસનું દસ લીટર દૂધ હાજરમાં છે. બે ટાઈમ દોઈ જોઈને તમે ખરીદી શકો છો. આ એક ત્રીજા વેતરની આ ભેંસ તમે જોઈ રહ્યા છો, બીજા ત્રીજા વેતરની. કટ અને કન્ડિશનમાં એકદમ સારામાં સારી અને બહુ વ્યવસ્થિત સર અને એકદમ ઘરાઉ ભેંસ છે અને વેચવાની છે. બે ટાઈમ દોઈ જોઈને આપવામાં આવશે. જો તમને ગમતી હોય તો તમે આ પણ લઈ શકો છો. ભેંસ જોઈ લેજો, કટ અને કન્ડિશન જોઈ લેજો. અને મિત્રો, જે વિડીયો લોકો મૂકે છે એમને ખાસ નમ્ર વિનંતી કે આડા મોબાઈલમાં વિડીયો બનાવીને મૂકો, ઊભા મોબાઈલમાં યુટ્યુબમાં બરોબર આવતો નથી.
આ ભેંસ લેવી હોય તો ગામ દોઢગામ, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. કિંમત પંચ્યાસી હજાર રૂપિયા ભેંસની કિંમત મૂકવામાં આવેલી છે. અને તમારે ગાય ભેંસ વેચવી હોય તો આડા મોબાઈલમાં વિડીયો બનાવીને આ નંબર ઉપર તમે મોકલી શકો છો ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત. એના પછી એક આ ભેંસ વેચવાની છે. વિવાઈ ગયેલી આ ભેંસ છે અને વેચવાની છે. જો તમને આ પણ ગમતી હોય તો તમે આ પણ ભેંસ લઈ શકો છો. આ ભેંસ અમદાવાદની અંદર છે, અમદાવાદની અંદર વેચવાની છે. તમે એનું કટ અને કન્ડિશન જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે, વિવાઈ ગઈ છે, ચોખ્ખી થઈ ગઈ છે ભેંસ અને વેચવાની છે. જો તમને ગમતી હોય, તમારે લેવી હોય તો આ ભેંસ પણ સારામાં સારી અને એમને વેચવાની છે. ભૂરા કલરની ભેંસ છે, ત્રીજી હાથ ભેંસ છે અને વેચવાની છે. જો તમને ગમતી હોય, તમારે લેવી હોય આ ભેંસ તો અમદાવાદમાં છે, સાણંદની અંદર. દૂધ પાંચ લીટર છે, છ દિવસ વિવાહ થયા, પંચોતેર હજાર રૂપિયા કિંમત મૂકી છે. સાણંદ અમદાવાદમાં છે, સાણંદની અંદર અમદાવાદ. એના પછી તમે ગીર ગાયના શોખીન હો તો એક ગીર ઓરિજિનલ ગીર ગાય વેચવાની છે. એકદમ તાજી વિવાયેલી આ ગાય છે અને વેચવાની છે. જો તમને ગમતી હોય, તમારે લેવી હોય, તમે જોઈ શકો છો આ ગાય સારામાં સારી છ થી સાત લીટર ટાઈમે દૂધ આપવાની કેપેસિટીવાળી અને એકદમ ઓરિજિનલ ગીર નસલની આ ગાય વેચવાની છે. જો તમને આ ગાય ગમે તો તમે આ પણ લઈ શકો છો મિત્રો. સારામાં સારી અને બહુ વ્યવસ્થિત સર છે. આખી ગાય બતાવવાનો પ્રયત્ન કરીશું. બીજા કે ત્રીજા વેતરની આ ગાય અને વેચવાની છે. કોઈપણ પ્રકારની તકલીફ વગર, કોઈ પણ લંબી બંબી કશું જ નથી. બહુ સારામાં સારી અને એકદમ સાચવેલી અને ઘરાઉ ગાય છે. ઘરે દૂધ પીવા માટે સારામાં સારી અને સારી નસલની આ ગાય વેચવાની છે. જો તમને ગમતી હોય તો તમે લઈ શકો છો. એનું કટ અને કન્ડિશન જોઈ શકો છો. ગાયની કિંમત સિત્તેર હજાર રૂપિયા મૂકવામાં આવેલી છે વ્યક્તિ દ્વારા, એમાં આગા પાછું થઈ જશે. એકદમ સારામાં સારી અને બહુ જ વ્યવસ્થિત સર આ ગાય વેચવાની છે. તમારે પણ ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો યુટ્યુબનો નંબર આપેલો છે. જો આ ગાય તમારે લેવી હોય તો ગામ સરદારપુરા, રામપરા, બનાસકાંઠા. ગીર ગાય છે, સિત્તેર હજાર રૂપિયા કિંમત મૂકેલી છે. બનાસકાંઠાની અંદર છે, સિત્તેર હજાર રૂપિયા કિંમત મૂકેલી છે. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે. આ યુટ્યુબનો નંબર છે કે જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો મૂકી શકો છો, પણ ખાસ કરીને આડા મોબાઈલમાં વિડીયો બનાવીને મૂકવો અને વિડીયો સારો અને વ્યવસ્થિત સર આખી ભેંસ દેખાય એ રીતના બનાવીને મૂકવો. પછી એક પહેલાં વેતરની જોટી વેચવાની છે. પાંચ દિવસ છ દિવસ થઈ ગયા છે, પાંચ ચાર ચાર પાંચ દિવસ થઈ ગયા છે અને વેચવાની છે. સારામાં સારી અને પહેલાં વેતરની, જેની કિંમત સાઠ હજાર રૂપિયા મૂકવામાં આવે, સાઠ હજાર આજુબાજુ મૂકવામાં આવેલી છે. પહેલાં વેતરની છે અને વેચવાની છે. જો તમને ગમતી હોય તો તમે આ જોટું પણ લઈ શકો છો. પહેલાં વેતરનું અને સારામાં સારું નવો માલ છે, તમે ખરીદી શકો છો. સાઠ હજાર રૂપિયા કિંમત મૂકેલી. ગામ મરોલ, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા. કિંમત સાઠ હજાર રૂપિયાની આજુબાજુમાં. અહીંયા એમનો મોબાઈલ નંબર પણ આપવામાં આવેલો છે. એના પછી એક ગાય વેચવાની છે. ચોથા વેતરની ગાય છે. હાલમાં સાત સાત લીટર દૂધ હાજર છે અને આ ગાય વેચવાની છે. જો તમને ગમતી હોય, તમારે લેવી હોય તો કિંમતનો અંદાજિત નથી, પણ અમે અંદાજિત કિંમત એની પિસ્તાળીસ હજાર રૂપિયા મૂકેલી છે. બીજું, એમને મોબાઈલ નંબરથી તમે કોન્ટેક્ટ કરી કિંમત વધારે પૂછી શકો છો. અમને કિંમતની જાણ થયેલી નથી. વિડીયો અને સરનામું મળેલું હતું. આ ગાય મૂકેલી છે. પિસ્તાળીસ હજારની આજુબાજુની કિંમત હશે. જો તમને લેવી હોય તો તમે લઈ શકો છો. એમનું ગામ છે જેટા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. દૂધ એક ટાઈમનું.